મોટા કર્યા. જી હા, ખરેખર માતા પિતાના ઋણને આપણે સૌ ક્યારે પણ ચૂકવી નથી શકતા. એમના ત્યાગનું પોટલું જો બનાવીને મસ્તક પર ધારણ કરવામાં આવે તો મને એવું લાગે છે કે આ ત્યાગનું પોટલું છે પૃથ્વી કરતાં પણ વધારે વજનદાર બની શકે. મૃત્યુ લોકના પરમ પ્રવાસી તું શુદ્ધ બની જા. હે મૃત્યુ લોકના પરમ પ્રવાસી તું શુદ્ધ બની જા. સત્ય, પ્રેમ અને કરુણા દિલમાં સ્થાયી થઈને તું બુદ્ધ બની જા. કથા શ્રવણના માધ્યમથી દરેક જીવનો તો ઉદ્ધાર થાય જ છે, પરંતુ જે જીવતે જીવતા સાંભળે છે એ પણ આ ભવને તારી શકે છે. અમૃત જળ પીવડાવે છે આ કથા, અપવિત્રને પવિત્ર કરશે આ કથા. શૂન્યમાંથી સર્જન તરફ નવા રસ્તાઓ બતાવે છે આ કથા. કંઈક લોકો ડૂબવા આવ્યા છે નાહવા નહીં, કંઈક લોકો ડૂબવા આવ્યા છે નાહવા નહીં, અહીં ગંગા જળની અનુભૂતિ કરાવે છે આ કથા. આપણી વચ્ચે.